હું કોક કરીએ.
કરી નાખો.
હા, ઊભો રે. હા, હું કે પેલું એ કર્યું તું, ચાલુ કરીએ પાછું. આ પેલા છોકરાએ શીખવાડ્યું તું ને રે.
હલો હલો, હા સર, અવાજ આવે છે ને મારો?
હાલો, હા, થોડું ઓછું સંભળાય હે, ઉતાવળું ઘોઘરો ફાડીને બોલજો.
હા, એટલે નહીં, મને એમ લાગ્યું તમે ફોન સાઈડમાં મૂકી દીધો. એટલે હું એમ કહી રહી હતી કે તમને અહીંયાથી અમારી કંપની લોન આપે છે કાકા,
હા હા, એટલે હના ઉપર હાલો. હ
તમારે જેના ઉપર લેવી હોય એના ઉપર.
હા, તો અમારે એક ગામમાં ડોશીમાં જતો રહી એવો થઈ ગયો, એના ઉપર હાલશે.
આ છે ને પ્રોપર્ટી ઉપર ને આ વાહનો ઉપર ને એના ઉપર લોન મળે કાકા.
હા, તો મારા ખેતરમાં જૂનો પાવડો કાટ ખાઈ ગયેલો પાવડો પડ્યો,
સર, પાવડા ઉપર લોન ના મળે.
તો તને હના ઉપર મળે બીજું.
કિંમતી સામાન હોય ને, મોંઘી વસ્તુ, એના ઉપર મળે સર.
હા,
જેમ કે તમારું ઘર છે એના ઉપર મળે.
ના ના ભાઈ સાહેબ, ઘર તો મારે એક જ છે, એ તમે લઈ જશો તો પછી હું કરે?
સર, હું તમારું ઘર નહીં લઈ જાઉં, તમને એના ઉપર લોન કરી આલે સર.
અરે ના ભાઈ સાહેબ, મારે તો ઘર ઉપર નહીં કરવી.
અરે તમે કેમ નહીં સમજતા સર હું શું કહેવા માંગુ? લોન લોન સર, એટલે તમારા ઘરના કાગળિયા ઉપર હું તમને પૈસા વાપરવા આલે એમ કહું, અને ઘર તમારું જ રહેશે. તમે ખાલી તમારા ટુકડે ટુકડે મને પૈસા આલવાના.
આ તો મારા શું હોય ખબર હે?
હા હા,
અરે મારે તો ખેતરમાં ઢેખાડા બહુ, એના ઉપર હાલશે લોન.
ઢેખાડા કેટલા ભાવે છે સર?
અરે એક ઢેખાડો નહીં હોય તો સો રૂપિયાનો આવે.
અને તમારા જોડે એવા કેટલા ઢેખાડા હશે?
આખું ખેતર ભરેલું પડ્યું ઢેખાડાનું તો.
એટલે નહીં નહીં તો કેટલા ના થતા હશે બધા થઈને?
બધા થઈને નહીં હોય તો સો સાત કરોડ રૂપિયાના થાય.
હા, તો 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 વાંધો નહીં સર, એના ડોક્યુમેન્ટ બોક્યુમેન્ટ છે ને બધા તમારા જોડે, તો મળી જશે તમને લોન.
તો હો, પણ વાપરજો, આપણે પેલું કહેવાય કાર્ડ આવે ને કાર્ડ, પેલું ચિયું પાંચ લાખનું આવે, પચાસ લાખનું આવે.
હા હા, Credit card?
ના ના, બીજું કોઈ ખારું નામ હતું, મને યાદ નહીં. એના ઉપર હાલશો. ખાલી કાર્ડ જ અમાર જોડે, બીજું કશું નહીં.
એટલે કયું કાર્ડ છે સર? પછી એવું ના હોય કે તમે તો સિમ કાર્ડ બતાવી દો.
એટલે સિમ કાર્ડ ના બતાવીએ, પેલું કાર્ડ લોબુ આવે ને એ રીત છે.
હા
પણ એનું મને હા
હા, એટલે એ તો છે ને સર, હું શું કહું, તમે નક્કી કરી લો કે તમારી જોડે કેટલી વસ્તુ છે ને તમારે શેના ઉપર લોન જોઈએ છે.
હા
પછી એવું હોય તો તમે મને ઓનલાઈન તમારા જે કાગળિયા હોય ને, ડોક્યુમેન્ટ બધા, એ મને વોટ્સઅપ કરી દો.
હા હા, આ તો મારા જોડે એવું તો કિંમતી વસ્તુ કેટલું એ. હા,
હા, તમે વોટ્સઅપ વાપરો સર?
કેવું આવે?
વોટ્સઅપ સર, તમે મને અંદર ડોક્યુમેન્ટ મોકલી શકો.
હું કહેતો તો જાડિયા,
એમ ડોક્યુમેન્ટ ના લાવીએ કોઈ ના લાય ડોક્યુમેન્ટ.
અલે આપણે તો હાલો, આપણને તો રોકડા પૈસા હાલો, આપણે ડોક્યુમેન્ટ આલીશું અને મેં પાછું પાછા લઈ લેશું.
એવું કરશું તો હાલો, વાંધો નહીં, તમે કહો.
તાન હાલો, હા બોલો, મારા ભાઈબંધ જાડિયા અંગત વાત થઈ ગઈ મારે.
હલો, સર, પણ આમાં હું તમને શું કહું, તમે સમજો. તમે જેવા મને ડોક્યુમેન્ટ આપશો ને, એટલે ડોક્યુમેન્ટ ઉપર હું જોઈશ કે તમને કેટલાની લોન થશે, કેટલાનો તમારો માલ સામાન છે, કેટલા અમારી કંપની આપે, કેટલાનો હપ્તો આવે, બધું નક્કી કરીને પછી અમે તમને પૈસા આપીશું.
હા હા.
એમની એમ લોન ના થાય સર.
અલે ભાઈ, લેતા આવજો ને પોચ લાખ રૂપિયા, હું ડોક્યુમેન્ટ આલવાની ચો ના પાડું? રોકડા લેતા આવો ને રોકડા લઈ જાઓ.
સર, તમે કેમ કોઈ કોઈ ભણેલાને ફોન આપો ને સર. તમે અડધો કલાક ઉપર થઈ ગયું, તમે કોઈ વાતને નહીં સમજી રહ્યા સર.
અલે ભાઈ સાહેબ, અડધો કલાક ચો થયો? હજી તો બે મિનિટ થઈ ગયા.
ફોન ફોન તો દબાવ સાઈડમાં બે મિનિટ. કિડની પર લોન આલો.
હલો,
વારા જો મારા ભાઈબંધ કો કે હ.
એક કામ કરો, તમારા ભાઈબંધને ફોન આલો તો એ કદાચ ભણેલો હોય તો એને ખબર પડે હું શું કહું.
હા તો ચાલુ રાખો હાલું.
હા, નમસ્કાર સર, આ તમે પક્કાભાઈના ભાઈબંધ બોલો?
હલો, નમસ્કાર. હા હા હા.
હા સર, હું ઉધાર લોન લો કંપનીમાંથી વાત કરું સર.
હમ હમ
આ પક્કાભાઈને નક્કી કરીએ છીએ બાવળિયા ઉપર લોન આપવાનું અમારી કંપની.
હમ હમ
તો સર, તમે એમને સમજાવો કે વોટ્સઅપ વાપરતા હોય, તમને વોટ્સઅપમાં ખબર પડે સર?
ઓછી પડે છે.
એટલે વોટ્સઅપ શું કહેવાય તમને ખબર છે ને સર? તમે ફોટા બોટા મોકલી શકો.
ઓછી પડે, ખબર પડે ખરા, પણ ઓછી પડે.
હા, તો એમને કહો ખાલી બાવળિયાના જે ડોક્યુમેન્ટ છે ને એ મને વોટ્સઅપ કરી દે સર,
હમ હમ હા હા, કહું શાંતિથી.
બરોબર?
અલે ઓભર.
હા સર, હા સર, બોલો બોલો સર.
હાલો. હા, બાવરિયાન તો ડોક્યુમેન્ટ આવે, ખાલી ફોટા જ આવે, બીજું કશું ના આવે.
એટલે એ બાવળિયા તમારા છે, એના કરાર બરાર કશું હશે ને?
અરે બાવરિયા મારા ખેતરમાં ઉગ્યા તો મારા જ છે ને, બીજા કોના હે?
હા, એટલે આ શું કહેવાય બાવળિયા, એટલે આ જેમ કે આપણે શાકભાજી ને બધું ઉગે એવું કઈ ખાવાની પીવાની વસ્તુ છે ને, બરાબર ને?
ઓહો, બાવળિયાને તો ખાવાના જ આવે.
હા સર.
આ તો બાવળિયા તો બકરો જબર ઝાપોટ.
અચ્છા, એટલે બકરાને ખવાય, માણસને ખવાય, બધું એમ ને?
ઓહો, તમારે ભેગું ભેગું ખાવા હોય તો ખાજો.
હા સર, પાક્કો. હું તમારા ઘરે આવીશ જ્યારે આ ડોક્યુમેન્ટ લેવા માટે માણસને મોકલીશ ત્યારે હું કહીશ માણસને કે મારા માટે થોડાક લેતા આવે ને હું ચોક્કસથી ખાઈશ સર.
હા હા. અરે બે ડૂચા ભરી જજો આઈને.
હા સર, તમે મોકલાવજો. જ્યારે માણસ તમારા ડોક્યુમેન્ટ લેવા આવે ને ઘરે ત્યારે મોકલાવી દેજો મને.
આ જા અમાર ભાઈબંધ જાડિયા કો કેવું તું, શું કેવું જાડિયા તારા?
આપો સર ફોન.
હલો.
હા સર, બોલો.
હા, લોન મને મળશે? લોન લેવી તો?
હા સર, બિલકુલ, અમારી કંપની બધાને લોન આપે.
અલ્યા ઘોઘરો કાઢીને બોલ કે અવાજ નહીં આવતો.
હલો, બધા પર લોન મળે?
હા સર.
હા,
હા, બધા તમને જે વસ્તુઓ તમારી હોય એના ઉપર તમને અમે લોન કરી આલીએ સર.
એવું કિડની પર કરી આલો.
હા સર. સર, હવે કિડની ઉપર લોન ના થાય
તમે નતા કહેતા બધા પર લોન કરી આલી અમે એટલે?
સર, એ તમારી પર્સનલ પ્રોપર્ટી કહેવાય, એના ઉપર લોન ના કરી આલીએ સર.
ના તો એક કિડની આલીએ ને બે કિડની, અઢી કિડની પર લોન કરી દઈએ.
ના સર, તમારે જીવતા રહેવું પડે ને, જીવવા માટે કિડનીની જરૂર હોય સર, એના ઉપર અમે લોન ના કરી આપીએ
તો બીજી છે પર કરશો તા?
સર. તમારો ઘર, ગાડી, બંગલો જે બી હોય, દાગીના બાગીના, સોના ચાંદી, એના ઉપર કરી આલીએ.
એવું?
હા, જમીન બમીન, વીઘો બીઘો હોય તો એના ઉપર લોન કરી આલીએ.
પછી પાડોશી જમીન ચાલે?
પાડોશી ઉપર લોન?
હા,
ના સર, એ ગેરંટેડ ના કહેવાય, એના ઉપર લોન ના આપીએ, ગમે ત્યારે એ વચ્ચે ના પડે ને.
એટલે પાડોશી પર કરી આલવાનું કઈ?
પાડોશી બી કરેલ છો મેડમ?
સર, પાડોશી ઉપર લોન અમે ના કરી આલીએ.
એવું હોય તો ભાઈ એક વાત કહું?
હા, લાવજો, હું વાત તો કરું.
હલો, એક વાત કહું, ખોટું ના લાગે તો?
હા સર. હા, બોલો ને સર.
તમારા પર લોન લઈ આવે ને અમને?
સર, હું તમારી કોઈ સગી નથી થતી, એટલે હું મારા ઉપર લોન ના લઈને આલી શકું. મેં તમને પહેલા જ કીધું સર, મોંઘી વસ્તુ હોય ને એના ઉપર લોન લઈને આપી શકીએ.
પણ
હું શીખર પૈસા દોત કાઢીને બોલ બોલ કરો, હું કે હા રે, કોઈ સમજણ જ નહીં પડતી. એક ડોશી હા કે લોન કરી આલો ને ડોશી ઉપર કે
તમારા પર તમારા પર લોન લઈ આવે ને અમને?
સર, મારા ઉપર હું તમને લોન ના લઈ આલું સર, મારા ઉપર લોન ના મળે, હું માણસ છું.
કેમ? મારે કશું ના થાય.
એટલે થાય થાય.
થાય, બધું થાય. અમે હપ્તા રેગ્યુલર ભરશું.
હા,
નહીં, અરે નહીં સર, એવી વાત નથી. તમારા જોડે ઘર છે, ઘર પોતાનું?
હમ. એ હા, ના કર તો.
ઓહો સ કીએ બે ઘર હે પોતાનો.
હા, તો એક ઘર ઉપર કરાવી દો લોન,
હા, તો એમાં અમારે રહેવાનું તો અમને તો ડોશી મારી મારી કાઢી મેલો લોન લઈએ ઘર ઉપર તો.
બીજા ઘર ઉપર તમે રહેજો ને, એક ઘર ઉપર લોન કરાવી દો. અને એ ઘર ઉપર લોન કરાવશો તો બી તમે રહી શકો છો અંદર સર, ખાલી ટાઈમ ટુ ટાઈમ હપ્તા ભરવાના રહેશે.
અને એ હપ્તા કેવા આવું વળી?
હપ્તા એટલે સર આ ઈએમઆઈ, ઈએમઆઈ તમને ખબર પડે? શું કહું હવે તમને સર?
આ મને તો ગુજરાતી ભાષામાં ખબર જ પડે, બીજી ઇંગ્લિશ ભાષામાં નહીં પડતી. અમે થોડા કોઈ અમેરિકા ભણવા ગયા હતા.
એટલે તમારે મને દર મહિને ટુકડે ટુકડે પૈસા આલવાના.
બોલ કે બોલ આમાં.
હાલો,
હા સર, તમારે ટુકડે ટુકડે દર મહિને હપ્તો ભરવાનો, એટલે પૈસા આલવાના.
પૈસા ટુકડે ટુકડે આલવાના મારે?
હા, ટુકડે ટુકડે આલવાના
એટલે હું ફાડી ફાડી ના હાલવાના?
સર. ટુકડે ટુકડે એટલે તમને પૈસા મને પૂરી રકમ આપવાની, જેટલાનો, જેમ કે પાંચ હજારનો, દસ હજારનો, પંદર હજારનો જે હપ્તો આવતો હોય ને, એ દર મહિને તમારે મને એટલા પૈસા આલવાના.
હા, એટલે વચ્ચે બે કટકા કરીને આલું ચાલે ને?
અરે નહીં સર,
હા, એટલે પાંચ હજારની નોટ હોય એના બે કટકા કરી નાખું, એમાં પચીસો તમને આલું, પચીસો હું રાખું.
અરે નહીં સર, તમારે નહીં રાખવાના. જે તમને અહીંયાથી કંપનીવાળા જે હપ્તાની રકમ આપે ને કે આટલા રૂપિયા એટલા, જેમ કે ધારો કે દસ હજાર તમને રકમ આપી દીધી હપ્તાની, તો તમારે દર મહિને મને દસ હજાર રૂપિયા આપવાના.
હા હા હા, પાંચ લાખ નહીં આલે?
સર, તમારે હપ્તો ભરવાનો આવે ને ત્યારે દર મહિને દસ હજાર મને આલવાના એમ કહું.
હા, તો હું તો ચો ના પાડું હું તાને.
સર, હું તમને એક ચોખ્ખી ભાષામાં કહું છું કે તમારે દર મહિને અહીંયાથી જે હપ્તાની રકમ આપીએ ને, જાણે કે દસ હજાર રૂપિયા, તો એ દસ હજાર રૂપિયા તમારે દર મહિને મને હપ્તા પેટે આપવાના.
હા, પછી એવી રીતના પૈસા હાલવાના? ખાના હાલવાના? પણ
હપ્તો સર, એટલે હપ્તાની જે રકમ આવી હોય દસ હજાર, પંદર હજાર, એ તમારે દર મહિને મને આપવી પડે.
હજી તમે પૈસા હાલે નહીં, અત્યારથી પૈસા હોગો તમે તો.
સર, અમે કંપની પૈસા આલશે ને એટલે પૈસા તમે પાછા અમને નહીં આલો, કંપનીને પાછા નહીં ભરો ટુકડે ટુકડે?
હા, પણ હાના હાલવાના?
સર, તમને અમારી કંપની લોન કરી આલશે ને પૈસા, તો એ તમારે આપવાના.
હા, એટલે હજી લોન કરી નહીં, પૈસા આલવાના અમારે.
અરે સર,
હા, પેલા બે તમે આવો, બાવળિયાના ફોટા પાડી જો, પૈસા આલો, પછી અમારે ભરવાના ભરવા અમારી મરજી.
એવું ના હોય સર, હપ્તા તો ભરવા પડે. તમે લોન લો, કંપની તમને લોન આપી રહી છે તો તમારે પાછી આપવી તો પડે જ ને.
ચાલુ રાખજો બે મિનિટ, અમારે જાડીઓ કોક કે. હા,
હા, આપો.
તમારા ઘરના પર લોન મળશે કે
હું કે? હા
તમારા તમારા ઘરના પર લોન અમને મળશે કે?
સર, સંભળાતું નથી, તમે શું કહી રહ્યા છો? હલો, હા, શું કહો છો સર?
હા,
તમારો અવાજ બરોબર નહીં આવતો.
તમારા ઘર ઉપર લોન કરી આલો ને,
સર, મારા ઘર ઉપર હું તમને લોન શું કામ કરી આલું સર?
પછી તો હપ્તા ભરીશું આપણે.
અરે બાપરે કાકા, બહુ માથું ચડાઈ રહ્યા છો. હલો
હા
સર, તમને મેં કીધું ને તમારા બાવળિયા ઉપર તમને લોન કરી આલું, બરોબર?
હા હા,
તમે બાવળિયાના ડોક્યુમેન્ટ મોકલી દો કે બાવળિયા તમારા પોતાના જ.
ના ના, એમ નહીં મોકલવાનો, હું તમે આવજો.
તો તમારા ઘરનું એડ્રેસ મને લખાવો.
હા, લખો તાર.
બોલો.
પોચ લેબડા,
પોચ લેબડા,
પોચ બાવળિયા
પોચ બાવળિયા.
અને તલાવની હોમ.
એટલે તલાવનું નામ પોચ લેબડા પોચ બાવળિયા છે.
ઓહો,
હા, તો પોચ લેબડા પોચ બાવળિયા તલાવની હોમે, પછી
હા, તલાવનું પાણી.
બાજુમાં તલાવનું પાણી, આજુબાજુમાં બીજું કોઈ પડે? કઈ સ્કૂલ, કોલેજ, કશું બી શું પડે?
ઓહો ઓહો ઓહો, આ સરકારી રોડ.
એ સિવાય કઈ બીજું પડે?
ઓહો ઓહો, પાણી પડે.
અરે સર, તલાવના પાણીના સિવાય બીજું કઈ તો પડે?
ઓહો ઓહો, અમારા ગામની એક ડોશી હશે ને, એ રે રસ્તામાં મળશે અને રોડ ઉપર લફ લઈને લોબી થઈને પડી હશે.
શું પડે? હા, અરે સર, એમ નહીં, આજુબાજુમાં કોઈ વસ્તુ એમ મતલબ કે તમને કઈ રીતે સમજાવું સર?
હા હા, એટલે વાપરો, રોડ ઉપર એક મોટો જોબુડો. હા હા હા, અને જો જોબુડા ની અત્યારે ડોશી બેઠી હશે.
હા, એટલે ડોસી ચોવીસ કલાક ત્યાં જ રહે છે?
ઓહો,
અચ્છા, સારું. જોબુડા નીચે ડોસી બેઠી હશે. પછી સર, આગળ એડ્રેસ શું આવે?
હા, પછી આગળ આવો, એક બમ્પ આવશે રોડ ઉપર.
સર, રોડ છે તો ત્યાં તો બમ્પ ઘણા બધા હશે, એક થોડી હોય.
રોડ ઉપર લોબો લોબો બમ્પ હશે.
અરે સર, રોડ પડે છે તો બમ્પ તો પડવાના જ ને, એક નહીં ઘણા બધા બમ્પ હશે.
હા હા, ઈ કન આવી જજો હો.
તમે મને એટલે બમ્પ કરની આવી ગયું એમ?
હા, તો આથી આપણા બાવળિયા ઢુકડા જ છે.
અરે સર, મારી વાતને સમજો તમે, હું શું કહી રહી છું.
આ બોલો પણ સમજુ તો હું બેઠો બેઠો કલાકનો.
અરે સર, તમારે જે ઘર પડે ત્યાં આજુબાજુમાં કોઈ નામચીન સ્કૂલ, મંદિર કે એવું કઈ છે?
ના ના, ચોફેરે બાવળિયા જ જે ઘરના આજુબાજુ
તમારા ગામનું નામ શું છે?
ફલોનું.
અચ્છા, ગામનું નામ ફલાણું.
હા હા,
ફલાણા ગામની અંદર કોઈ શેરી બેરી કે કોઈ પોળ બોળ પડતી હોય?
ઓહો ઓહો,
શું નામ છે?
હું કઈ જેલી શેરી.
અચ્છા, શેરીનું નામ હુકાઈ ગયેલી છે કે અંદર રહેવા વાળા બધા હુકાઈ ગયેલા છે?
અંદર રહેવા વાળા બધા હું કઈ જેલા.
સર સારું. અને ઘર નંબર શું તમારો?
ઘર નંબર પચાસ.
પચાસ નંબર, સુકાઈ ગયેલી શેરી.
હા હા.
અને બાજુમાં શું કીધું તમે, શું પડે?
ચોફેરે ઘરના આજુબાજુ બાવળિયા અને વચ્ચે જ મારું ઘર.
બાવળિયા. બરોબર. એટલે એટલા બધા બાવળિયા ઉગાડી દીધા છે તમે સર?
ઓહો.
સારું. અને કોઈ સ્કૂલ બુલ કે મંદિર બંદિર કશું એવું છે નહીં બાજુમાં?
કશું જ નહીં. બાવળિયા, લેબડા ને તલાવ ના ઓના સિવાય બીજું કશું જ નહીં.
તલાવનું નામ શું છે સર?
ભૂરિયું તલાવ.
અચ્છા, ભૂરિયું તલાવ.
હા
અને ત્યાં હું આવું અને તમારો ફોન બોન ના લાગે તો પછી હું ઘરે કેમ નહીં પોકું?
હા હા. ભૂરિયું તલાવ.
ભૂરિયું તલાવ, પણ આજુબાજુ કંઈક તો પડતું હશે ને સર?
હા. ઓહો, બાવળિયા વચ્ચે ઘર પર.
અરે સર, મને તમે હરખી રીતે એડ્રેસ લખાવો, તમે વોટ્સઅપ પર બી નહીં મોકલતા.
હા તો લખો તાન. હા તો લખો.
હા બોલો.
ચાર પાંચ બાવળિયા,
ચાર પાંચ બાવળિયા, ચાર પાંચ લેબડા.
ચાર પાંચ લેબડા. આખું એડ્રેસ ના કહેવાય ને.
ના કહેવાય.
હા હા તો બાજુમાં તલાવ ભૂર્યું. તમને કેટલી વખત કે કે કરું?
અરે બીજું કઈ પડતું હોય તો કોણ સર, મારી વાત સાંભળો સર, બીજું કઈ પડતું હોય તો તમે કહો મને, એમ કહું છું.
હા હા, બસ આટલું જ પર, બીજું કશું નહીં ભરતું. તમારે લોન આલવી કે નહીં આલવી?
સર લોન તો આલવી છે એટલે જ ફોન કર્યો છે ને.
હા
લઈને આવતા કીએ.
આ તો પૈસા લઈને આવતો હોય તો આલું એડ્રેસ.
સર હું અત્યારે પૈસા લઈને નથી આવતી, પહેલા તમારા ઘરે આવીને ડોક્યુમેન્ટ લઈશ બાવળિયાના અને પછી તમને કરી આલે.
અલે પૈસા બાવળિયાના ડોક્યુમેન્ટ ના હોય એ તો બાવળિયા તો ઉજેલા જ છે મારે તો ખેતરમાં.
હા પણ કરાર તો હશે ને સર? કરાર કરાર કરેલા તો હશે ને?
એ હોય એનો કાગળિયો પડ્યો પેલા એવો શું કહેવાય, બાવળિયા પર ખલાઈ રહ્યો.
હે?
ઓવા.
અરે સર, બાવળિયા ઉપર ભરાયેલા કાગળિયાની વાત નહીં કરી રહી.
હા તો તને ચેવો જોવું, બીજો તો મારા જોડી કશો નહીં કાગળિયો.
બાવળિયા તમારા પોતાના જ માલિકીના છે, એના ડોક્યુમેન્ટ જોઈએ.
એટલે ખેતરમાં મારા ઉજ્યો તો મારા જ કહેવાય ને તાન.
સર તમે સમજો, એવું હોય તો તમે પેલું ઘર ઉપર કે ગાડી ઉપર કે સોના ચાંદી ઉપર એના ઉપર લોન લઈ લો.
આ હોનું નહીં, ચોદી નહીં, પત્રો હોય ખાલી ઘરનો.
સર તમારે લોન જોઈએ છે ને સર?
તમારી ઈચ્છા, તમારે આલવી હે?
સર લોન આપવા માટે તમે ફોન કર્યો સર.
હા તો આવી જાઓ તમે પૈસા લઈને હેડો.
તમારા તમારા
હલો
હા તમારે ગાડીમાં ફરવા મળશે?
ગાડીમાં લોન મળશે કે?
હલો
હા તો તમારે ગાડીમાં ફરવા મળશે મન? હમ
સર, ગાડી ગાડીમાં ફરવા તો શું તમે, હું તમને શું કહી રહી છું સર, તમે કઈ કોઈક ભણેલાને આપો ને સર ફોન.
ભણેલું કોઈ નહીં, બધા અભણ જ છે તારો ભા.
આ પેલા તમારા જાડિયા ભાઈ બંને આપી દેવું હોય તો.
અરે જાડીઓ ભાઈબંધ મારે તો અભણ જ છે,
સર કંઈક તો કંઈક તો સમજતા હશે ને લોનમાં.
કોઈ ભણેલું નહીં આખા ગામમાં.
હા, તો એક કામ કરો સર, તમારી જોડે બે ઘર છે ને, તમે હમણાં કીધું.
હા હા, બે ઘરો પણ એમાં એકાઈનો કાગળિયો નહીં, બધો સરકારી જ છે.
અરે સર, ટ્રેક્ટર કે એવું કઈ છે? ભેંસો કે ટ્રેક્ટર કે કઈ?
ના, બધું મારે પાડોશીનું. હા, ચાલશે.
અરે નહીં સર, તમારું પોતાનું શું છે?
ચાલુ રાખજો, ચાલુ રાખજો, જાડીઓ કોક કે. હા
હા
ટ્રેક્ટર પડ્યું ઘેર, લોન મળશે કે?
હા, એટલે હલો.
હા
હા, એક ટ્રેક્ટર પડ્યો. હા.
હા સર, ટ્રેક્ટર તમારું પોતાનું છે?
ઓવા, મેળામથી લાવ્યો તો.
મેળામાંથી ટ્રેક્ટર લાયા તમે?
ઓવા, પણ બસો રૂપિયાનું જ છે હો.
બસો રૂપિયાનું એટલે ખેતી કરે એ ટ્રેક્ટર નહીં ને?
ના ના, રમકડું છે.
સર, રમકડા ઉપર કોણ લોન આપે? સર, રમકડા ઉપર કોણ લોન આપે?
તમે ના કીધું બધા લોન મળશે?
તમે તો કીધું કે બધા ઉપર લોન આલીએ. હલો, હું કયો હતો કે ટ્રેક્ટર ઉપર આલવી હે?
હા સર. સર, તમારા ટ્રેક્ટર તમારા જોડે રાખો અને મેં લોન તમારા આ શું કહેવાય પ્રોપર્ટી ઉપર, સાધન ઉપર, ભેંસો ઉપર એવી રીતે જોઈતી
ના ના,
એ છેલ્લી વાત તો કીએ.
હોય તો હું આપું સર.
હા, છેલ્લી વાત તો અભરો, આમાં ભાઈ ગાડિયા નાલું.
હા હા લો.
હાલો મેડમ, એક જેસીબી પર એના પર લોન થશે?
હા બોલો જાડિયાભાઈ. શેના ઉપર?
જેસીબી પર
અરે પૈસા જ નહીં, જેસીબી પણ નહીં લેવી, એ થોડું કોઈ મેળાનું હોય
હા સર, થઈ જશે.
એમાં ઘેર પડી જેસીબી. હા, પૂછ્યું કેવું?
પડી હોય એમ તો જેસીબી ટ્રેક્ટર ને બધું હોય. મેડમ, આલવી તમારે લોન?
સર, મારે લોન આપવી છે, તમારે લોન લેવી છે? કેમ કે તમે ક્યારના વાત કરી રહ્યા, ડોક્યુમેન્ટ નહીં મોકલતા.
હા, તો રોક રોકડા પૈસા લઈને આવી જાઓ ને ડોક્યુમેન્ટ ના ફોટા પાડો, એમને ના પાડવા દઉં.
હું કહું જેસીબી પર લોન મળશે?
સર, લોન બધા ઉપર મળશે પણ ડોક્યુમેન્ટ પહેલા જોવા પડે કે સાચા છે કે ખોટા, પછી
જેસીબી બહુ બહુ
સારું,
લોન પાસ થાય.
મૂકવું હ,
એટલે જેસીબી પણ ના લઈ તો આપણે ખોદકામ માટે કોમ આવે. મેલ તું લાય ફોન લાય. હા, હાલો, તમારે લોન આલવી હે?
હા સર.
છેલ્લી વાર કહું. હા
સર
નવા પડી ગયો, ફોન કરા દે.
તા
સર મારે લોન આપવી હતી એટલે મેં ફોન કર્યો, પણ હવે મને નહીં લાગતું ખાલી ખોટું હું ફોન કરી મને એમ લાગે કે મારો ટાઈમ ખરાબ કરી રહી છું.
હા, તો તમે કશું વાંધો નહીં, તમારો ટાઈમ તમે ખરાબ નહીં કરતો, અમારો ટાઈમ તમે ખરાબ કરે.
સર, હું તો તમારા ફાયદાની વાત કરી રહી છું, આમાંથી મને થોડી કંઈ મળવાનું છે, તો હું તમને લોન અપાઈ રહી છું.
ના ના, મારે તો ફાયદો નહીં લેવો, ચાલશે. તમારે આલવો હોય તો રોકડા પૈસા લઈને આવજો હો.
સર, રોકડા પૈસા લઈને લોન કોઈ ના આલે સર.
હા, તો કશું વાંધો નહીં, બાકી તમારી મરજી.
હા, અગર એવું હોય તો તમે મને ખાલી ઓનલાઈન ડોક્યુમેન્ટ ફોટા બોટા.
ના ભાઈ ના, ઓનલાઈન ના મળે, રોકડું જ મળે. તમારે આલવું હોય?
ચાલો
ચાલુ નહીં રાખવું.
નહીં સર, ઓનલાઈન નહીં.
તમારે આલવું રોકડા પૈસા?
સાહેબ સાહેબ ઓલા હમણાં લે ફોન મૂક.
હલો
એટલે આપણે ના મેલાય હો, કઈ તો વાતો કરે જ હશે.
હલો.
હાલો, શું કહેતા હતા?
હા સારું સર, તો હા સર.
તમારે રોકડા પૈસા લોન આલવી હે?
સર, હું તમને હવે છેલ્લી વખત કહું છું કે તમારે હવે લોનની જરૂર હોય ને તો તમે આ નંબર ઉપર મને ફોન કરજો, અને જો તમારે ડોક્યુમેન્ટ વોટ્સઅપ કરવા હોય તો જ સર, બાકી
હા, ના ના, કશું નહીં, રોકડા પૈસા ને રોકડા રોકડો જ વ્યવહાર. હા, આખા ગામમાં મારો વ્યવહાર એક નંબરનો જ છે.
સારું સર, વાંધો નહીં, ચલો. સારું સર, તમારો દિવસ શુભ રહે.
હા, શુભ જ રાખશું અમે. હા, ના ના, હું તો પૈસા ના કરું, તમારે કાપવો હોય તો કાપી દે.
સર, તમે કોલ કટ કરી શકો છો.
જબરો સમય આજ સધી લાહી, જબરી વેળા આજ મારી લાહી.
પટોડે ભાત રે મેળા.